પાટણની પ્રતિષ્ઠિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના તાળા તૂટ્યા. તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી તપાસ હાથ ધરી. પાટણની નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપ્યાની ઘટના આવી સામે. શાળાના કર્મચારીને સ્કૂલમાં આવતા ચોરીની જાણ થતાં તેણે તાત્કાલિક મેનેજમેન્ટને જાણ કરવામાં આવતા આ ઘટના પ્રકાશમાં આવી. સ્કૂલના આચાર્ય ડોક્ટર ચિરાગ પટેલના જણાવ્યા અનુસાર ગુનેગારે રૂપિયા 2350 રોકડા ને આશરે રૂપિયા 34,000ની કિંમતના સીસીટીવી ડીવીઆર સ્વિચો ચોરી લીધા હતા. સ્કૂલના સીસીટીવી ચેક કરતા જાણવા મળ્યું થયું હતું કે ચોર સ્કૂલના મુખ્ય દરવાજા, management office, principal office, clerk ઓફિસના તાળા તોડે છે. આ સાથે કેમ્પસમાં 4 કલાકથી પણ વધુ સમય વિતાવ્યો હોય એવું માલુમ પડે છે. એનજીઈએસ કોલેજ કેમ્પસ મેનેજમેન્ટના પ્રોફેસર જય ધ્રુવે પોલીસ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યું, જેમાં ઘટનાની ગંભીરતા પર ભાર મૂક્યો હતો ને તેમણે વધુમાં જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા પોલીસને જરૂર પડતી માહિતી પૂરી પાડી પોલીસ તપાસમાં સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે. અમારા સંચાલન હેઠળની તમામ 13 સંસ્થાના પ્રિન્સિપાલ અને સ્ટાફને સતર્ક રહેવા માટે જણાવ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.